તો આજ હું બનાવું છું પેકેટના ગુલાબજાંબુ. તમને એમ થતું હશે કે પેકેટના ગુલાબજાંબુ તો બધાને આવડતા જ હોય છે, તો તેની રેસીપી શા માટે શેર કરી છે? પણ પેકેટના ગુલાબજાંબુ બનાવવામાં પણ ઘણી બધી એવી ટિપ્સ હોય છે જેનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે, નહીંતર આપણા ગુલાબજાંબુ જે હોય છે તે ફાટી જતા હોય છે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા ચાસણી બનાવી લીધી છે, જેમાં મેં 1.5 વાટકી જેટલી ખાંડ લીધી છે અને 1 વાટકી જેટલું પાણી ઉમેરી હવે તેને થોડી વાર માટે ઉકળવા દેવાની છે. તો હવે ચાસણી આપણી ઉકળે ત્યાં સુધીમાં આપણે ગુલાબજાંબુનો લોટ બાંધી લેવાનો છે. તો મેં અહીંયા પેકેટને તોડી અને તેમાંથી અડધું પેકેટનો લોટ કાઢી લીધો છે. જો આપણે આખા પેકેટના લોટના ગુલાબજાંબુ બનાવવા હોય તો 750 ગ્રામ ખાંડની ચાસણી બનાવવી પડે, પણ મેં અહીંયા અડધો પેકેટ જ લીધું છે, એટલે મેં અહીંયા 1.5 વાટકી ખાંડની જ ચાસણી બનાવી છે. તો હવે આ લોટમાં થોડું થોડું દૂધ ઉમેરતું જવાનું છે. મેં એક વાટકી દૂધ લીધું, પહેલાં મેં 2 ચમચી દૂધ નાખ્યું તો મને એમ થયું કે દૂધ તો બહુ વધી પડશે, પણ ધીરે ધીરે જે આ લોટ છે તે દૂધને સોખવા લાગ્યું હતું. તો થોડું થોડું દૂધ ઉમેરતું જવાનું છે અને લોટ આ રીતે બાંધી લેવાનો છે. તો મેં આ રીતે ગુલાબજાંબુનો લોટ બાંધી લીધો છે. તો હવે આ લોટને 10 મિનિટ માટે ઢાંકીને રાખી દેવાનો છે, જેથી કરીને લોટ જે છે તે સાવ સોફ્ટ બની જશે. તો મેં 10 મિનિટ માટે આ લોટને ઢાંકીને રાખી દીધો હતો. તમે જોઈ શકો છો, સાવ સોફ્ટ એકદમ નરમ બની ગયો છે. તો હવે તેની ગુલાબજાંબુની આપણે ગોટીઓ બનાવી લઈશું. તો મેં આ રીતે પહેલાં એક સરખી લોઈ બનાવી લીધી. તો હવે તેની આપણે નાની નાની ગોટીઓ બનાવી લેવાની છે. તો મેં આ રીતે સોફ્ટ ગોટી બનાવી લીધી છે. તમે જોઈ શકો છો, મેં બધી જ ગોટી આ રીતે બનાવી લીધી છે. તો હવે તેને તળી લેવાની છે અને તળવા માટે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ ગરમ બહુ ન થવું જોઈએ, એકદમ હલકા ગરમ તેલમાં જ તળવાની છે. મારે અહીંયા તેલ થોડું વધારે ગરમ થઈ ગયું હતું એટલે એક બાજુ લાલ લાલ નિશાન જેવું થઈ ગયું. તો તેને ધીમા ગેસ ઉપર થોડી વાર માટે તળાવા દેવાની છે. લગભગ 5થી 10 મિનિટ સુધી મેં તળાવા દીધી હતી. તો તમે જોઈ શકો છો, ગુલાબજાંબુની ગોટીઓનો કલર સાવ એકદમ ફરી ગયો છે, એકદમ લાલ કલરની થઈ ગઈ છે. તો હવે તેને આપણે બહાર કાઢી લેવાની છે અને હવે જે ઠંડી કરેલી ચાસણી હતી તેમાં નાખી દેવાની છે અને લગભગ 2 કલાક સુધી રાવા દેવાની છે. તો લગભગ 2 કલાક પછી આપણે જોઈશું તો આપણા ગુલાબજાંબુ આ રીતે તૈયાર થઈ ગયા છે. જોતાં ખાવાનું મન થઈ જાય એટલા સરસ છે.